પારડી પરિયામાં સ્વિફ્ટ કાર ચાલકે ડુમલાવના મોપેડ ચાલકને ટક્કર મારતા શું બન્યું? પારડી તાલુકાના પરિયા ગામમાં મારુતિ સ્વિફ્ટ કાર ચાલકે મોપેડ પર જઈ રહેલા ડુમલાવ ગામના 45 વર્ષીય વ્યક્તિને અડફેટમાં લેતા સર્જાયેલા અકસ્માતમાં ડુમલાવ ગામના વ્યક્તિનું મોત થયું છે. પરિયા ગામમાં આવેલ લંગિયા ફળિયા પાસે મારુતિ સ્વિફ્ટ કાર નંબર GJ 15 CO 9547નો ચાલક, જેના નામ ઠામની ખબર ન હોય, તેણે પોતાની કાર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ડુંગરી ગામમાં પોતાનું કામ પતાવીને આવી રહેલા ડુમલાવ ભીનાર ફળિયા મુકામે રહેતા દીપકભાઈ ધનજીભાઈ પટેલ, ઉંમર વર્ષ 45ની મોપેડ નંબર GJ 15 DG 9665ને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતમાં સ્વિફ્ટ કાર ચાલક અકસ્માત કરી કાર મૂકી ચાલક નાસી ગયો હતો. અકસ્માતમાં મોપેડ ચાલક દીપકભાઈ ધનજીભાઈ પટેલને ગંભીર ઈજાઓ થતાં એમનું મોત નીપજ્યું હતું. બનાવના હકીકતની જાણ એમના દીકરા રાજનકુમારને થતાં એમણે પારડી પોલીસ મથકમાં ફરિયાદ આપતા પારડી પોલીસે સ્વિફ્ટ કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.